ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસથી તારીખ બે ઓક્ટોબર સુધી સત્તાહી સેવા બે હજાર પચીસ પખવાડિયાનું આયોજન કરવામાં આવેલ છે જે સ્વચ્છોત્સવની ઉજવણીના ભાગરૂપે અંકલેશ્વર શહેર એસટી ડેપો ખાતે સત્તા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ સત્તા અભિયાનમાં ડેપો મેનેજર જગદીશ ગાવિત સહિત ડેપોના ડ્રાઈવર કંડક્ટર મિકેનિક તેમજ વહીવટી સ્ટાફે ડેપો પરિસરમાં સફાઈ ચુંબેશ ધરી સાફ સફાઈ કરવામાં આવી હતી હું જિગ્નેશભાઈ જે વસાવા એટીઆઈ અંકલેશ્વર ડેપો આજ રોજ સ્વચ્છતા અભિયાન નિમિત્તે અંકલેશ્વર ડેપો ખાતે કાર્યક્રમ રાખવામાં આવેલ તેમાં ડ્રાઈવર કંડક્ટર ભાઈઓ બહેનો ડેકનીક સ્ટાફ દ્વારા સ્વચ્છતા અભિયાન જાત કરેલ છે